નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ઓલ ઇન્ડિયા સ્ટેટ પેન્શનર્સ ફેડરેશનના આહ્વાન પર અમારી નમ્રતાપૂર્વકની રજૂઆત છે કે હાલમાં જ સંસદ દ્વારા પસાર કરવામાં આવેલા નાણાં બિલ બે હજાર પચીસના સીસીએસ હેઠળ જે નિયમો જારી કરવામાં આવ્યા છે, જેના કારણે એવી સૈદ્ધાંતિક પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે કે કેન્દ્ર સરકાર પેન્શનધારકની નિવૃત્તિ તારીખના આધારે પેન્શનરો વચ્ચે તફાવત ઊભો કરી શકે છે. આ સુધારો કેન્દ્રીય પે કમિશનની ભલામણોને લાગુ કરવાની મંજૂરી પણ આપે છે, જેનાથી તમામ પેન્શનરો વચ્ચે પેન્શન લાભમાં પૂર્ણ સમાનતા જાળવવાની જરૂર નહીં રહે. આ સુધારો પૂર્વવત પ્રભાવથી છે અને તે ઓગણીસો બોતેરથી સીસીએસપી નિયમોને અમલી બનાવે છે. કેન્દ્ર સરકારે એવી સ્પષ્ટતા કરી છે કે કેટલાક મુકદ્દમા ને કારણે છઠ્ઠું પગાર પંચ લાગુ થયું ત્યારબાદના પેન્શનરોને નિયમિત કરવાના હેતુસર હેતુ માટે જ આમ કરવામાં આવેલ છે. જો ખરેખર આવું જ હતું તો આ નાણાં બિલમાં જ એવો સ્પષ્ટ ઉલ્લેખ થવો જોઈએ કે આ સુધારો માત્ર સીમિત હેતુ માટે છે અને ભવિષ્યના પગાર પંચ સાથે તેનો કોઈ સંબંધ નથી. એક કલ્યાણકારી રાજ્યનો મુખ્ય ઉદ્દેશ છે કે દરેક નાગરિકને ન્યાય અને સામાજિક સુરક્ષા પ્રાપ્ત થાય. દેશના તમામ નાગરિકો અને સંસ્થાઓ પાસેથી કોર્ટના ચુકાદાને વિધિવત સ્વીકારવાની અપેક્ષા રાખવામાં આવે છે. આ સંદર્ભમાં માનનીય સુપ્રીમ કોર્ટે સિવિલ એપ્લિકેશન ક્રમાંક ઓગણસાઠ ઓગણચાલીસ એકતાલીસ ઓગણીસો એંસી ડીએસ નકારા વી યુનિયન ઓફ ઇન્ડિયાના મામલે પાંચ ન્યાયમૂર્તિની ખંડપીઠ દ્વારા આપવામાં આવેલી નીચેની ટિપ્પણીઓ તરફ આપનું ધ્યાન દોરવા માંગે છે. પેન્શન એક સામાજિક કલ્યાણ માટેની વ્યવસ્થા છે, જે જીવનભર સેવા આપનાર સરકારી કર્મચારીઓને તેમની વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા આપે છે કે જેથી તેઓને કોઈ પર પરવશ ન બનવું પડે. પેન્શન યોજના એ માટે છે કે પેન્શનરો પોતાની નિવૃત્તિ પછીના જીવનમાં કોઈ અભાવથી મુક્ત રહી શકે, ઇજ્જત અને આત્મગૌરવ સાથે જીવી શકે અને નિવૃત્તિના પૂર્વના સ્તર જેટલી જ આર્થિક સમૃદ્ધિ ભોગવી શકે. એવું કેમ માની શકાય કે સુધારેલી પેન્શન યોજના માત્ર તે લોકો માટે યોગ્ય હતી કે જેઓ નિર્ધારિત તારીખ પછી નિવૃત્ત થયા છે, પણ જે લોકો તે અગાઉની તારીખે નિવૃત્ત થયેલા છે તેઓને મોંઘવારી તથા રૂપિયાની ઘટતી ખરીદ શક્તિને કારણે કોઈ તકલીફ નથી પડતી? ભૂતપૂર્વ અને નવા પેન્શનરો વચ્ચે પેન્શનની સમાનતા ઉપરોક્ત ચુકાદાના આધારે હજુ પણ જાળવવામાં આવે જ છે. આપને અમારી ભક્તિભાવપૂર્વક વિનંતી છે કે ઓલ ઇન્ડિયા સ્ટેટ પેન્શનર્સ ફેડરેશનના આહવાનને ધ્યાને લઈને આપના દ્વારા જવાબદાર અધિકારીઓને સમગ્ર મામલાની પુનઃ વિચાર કરવા માટે જરૂરી આદેશ આપવામાં આવે, જેથી અસરગ્રસ્ત પેન્શનરોને યોગ્ય પેન્શનના લાભથી કારણ વગર વંચિત ન થવું પડે.
આવેદનપત્ર આપ્યું.
કેન્દ્ર સરકાર દ્વારા પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ સેન્ટ્રલમાં એક ખરડો લાવવામાં આવે છે નાણાકીય, અને આઠમા પગાર પંચનો લગતો ખરડો છે. હવે એ આઠમો પગાર પંચ અમને મળવાપાત્ર થતું નથી. એ ખરડા આધારે એ ખરડો પાછો લેવાય એવી અમારી આગ્રહભરી વિનંતી છે. રાજેશ પટેલ, ગુજરાત રાજ્ય સંકલન સમિતિ.
Subscribe now and press the bell icon. Never miss an update.